જય દ્વારકાધીશ. ભવિષ્ય માલિકાના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે કળિયુગની આયુ વિશે ભવિષ્ય માલિકામાં શું લખેલું છે. ભવિષ્ય માલિકાની એક ગ્રંથ છે ઉદ્ધવ ભક્તિ પ્રદાયની, કે જેમાં અચ્યુતાનંદ દાસે લખેલું છે ભગવાન કૃષ્ણ અને ઉદ્ધવ વિશે જે સંવાદ છે એ લખેલો છે. નિશ્ચય અવતાર અવની ઉપર નીલાંબર પુરબાસ, નિશ્ચય 5 સહસ્ત્ર ભોગ અંતેન હોય થુબુ નરેશ. એટલે કે અહીંયા ભગવાન કૃષ્ણ ઉદ્ધવજીને કહે છે કે જ્યારે કળિયુગના 5000 વર્ષ ભોગ થઈ જશે ત્યારે હું મારું નીલાંચલ ધામ એટલે કે જગન્નાથ ધામ છોડીને હું માનવ રૂપમાં ધરતી ઉપર આવીશ. તો અહીંયા આગળ ચહટેબ લીલા તું ચારી મિસા એક ચઢી તીન શૂન્ય તંડી જે તે હેલા ઠીક. ચલી જીબ ઘોરકલી તેબે મિલી ચેતાર ગીત છંદ અચ્યુત જે મિલી. ભવિષ્ય 34 એક ભવિષ્ય માલિકા ગ્રંથ છે કે જેમાં લખેલું છે કે ચારમાં એક ઉમેરવાથી અને અંતમાં 3 શૂન્ય લગાવવાથી જે અંક આવે છે એ પછી કળિયુગ આયુ પૂર્ણ થઈ જશે અને એ પછી ઘોર કળિયુગનો પ્રભાવ આવશે. અત્યારે હાલમાં 5130મું વર્ષ ચાલી રહ્યું છે, એટલે કે કળિયુગના 5000 વર્ષ પછી એટલે કે 130 વર્ષ થઈ ગયા છે અને અત્યારે ઘોર કળિયુગનો પ્રભાવ ચાલી રહ્યો છે. એ પછી શિશુ અનંતાદાસ કે જે અચ્યુતાનંદ દાસના મિત્ર હતા, એમણે પોતાના પટ્ટામણા ગ્રંથમાં કળિયુગ વિશે લખેલું છે કે કળિયુગ 5 સહસ્ત્ર ગલે વિષ્ણુ જે જન્મ હોઈબ ભલે, 5 સહસ્ત્ર રે નર શરીરે વિષ્ણુ જે રાજતુ કરીબ ભલે. એટલે કે કળિયુગના 5000 વર્ષ પૂર્ણ થયા પછી ભગવાન પોતાનું ધામ છોડીને કલ્કી અવતાર રૂપ ધારણ કરશે. આગળ અચ્યુતાનંદ દાસે પોતાની આદિ સંહિતામાં લખેલું છે, સુબાહુ જુગ કલી ક્ષીણ આયુ મહાબલી પાપ સકલ ક્ષય જીબ 5 સહસ્ત્ર ભોગ હેબ. અહીંયા અચ્યુતાનંદજી શું કહે છે કે કળિયુગ પોતાના પાપ કર્મોના કારણે પોતાની પૂર્ણ આયુ ભોગ નહીં કરી શકે, એટલે કે 4,32,000માંથી માત્ર 5000 વર્ષનો જ ભોગ થશે. હવે અહીં એક બહુ મહત્વપૂર્ણ અચ્યુતાનંદ દાસે પોતાની આગત ભવિષ્ય માલિકામાં લખેલું છે, કલી ચારી લક્ષ્ય સહસ્ત્ર સહસ્ત્ર હોઈબ ભોગ, 5 જોગે ક્ષય હોઈબ અલ્પ હોઈબ ભોગ. એટલે કે કલયુગની જે 4,32,000 આયુ છે એમાંથી માત્ર 5000 વર્ષનો જ ભોગ થશે. 5 સહસ્ત્ર જે 50 ભોગ હેબ નિકર, એટલે કે જ્યારે 5050 વર્ષ થશે એ પછી એથુ કીછી ઉના હોઈબ સુન ગરુડ બીર. આ ભગવાન ગરુડને કહી રહ્યા છે. નીલાંચલ આંબે છાડીબુ નરદેહ ધરીનું, એટલે કે હું મારું નીલાંચલ ધામ છોડીને માનવ રૂપમાં આવીશ. જાજપુર ઠારે બઢીબુ વિષ્ણુ શર્મા ઘરેણ, માતા નામ પદ્માવતી જે હરિ કરીબે ખ્યાત, જન્મે જન્મે ગર્ભધારી સે સંચી અછી બિખાત. એટલે કે હું નીલાંચલ ધામ છોડીને જાધપુરમાં વિષ્ણુ શર્માના ઘરે જન્મ લઈશ અને માતાનું નામ હશે પદ્માવતી, કે જે પ્રભુનું સ્મરણ કરતા રહેતા હશે અને હું દરેક જન્મ એમના ગર્ભથી ધારણ કરું છું. તો અહીંયા એક ઉલ્લેખ મળ્યો કે 5050 વર્ષ પછી ભગવાન ધરાવતરણ કરશે. તો મિત્રો, કે જે શ્રીમદ ભાગવત મહાપુરાણ છે કે જેમાં 12મા સ્કંદના દ્વિતીય અધ્યાયમાં 24મો શ્લોક છે કે જેમાં અચ્યુત વેદવ્યાસજી કહે છે કે જ્યારે સૂર્ય, ચંદ્ર અને બૃહસ્પતિ પુષ્ય નક્ષત્રમાં એક પદમાં એક સાથે આવશે ત્યારે કળિયુગ પૂર્ણ થશે. તો આ તિથિ 1 ઓગસ્ટ 1943માં સવારે 7 વાગે થયેલી હતી, ત્યારે પણ કળિયુગની આયુ 5050 વર્ષની છે. તો મિત્રો, અહીંયા આપણને એ જાણવા મળે છે કે જે વેદ વ્યાસે આજથી 5000 વર્ષ પહેલાં કહેલું હતું અને આજથી 600 વર્ષ પહેલાં જે અચ્યુતાનંદ દાસે કહેલું હતું એકદમ સમાન છે. એટલે કે બંને અનુસાર કળિયુગની આયુ 5050 વર્ષની છે અને કળિયુગ હાલમાં પૂર્ણ થઈ ગયો છે. મિત્રો, અહીંયા હજી ભવિષ્ય માલિકામાં કળિયુગ અંત વિશે આવી અનેક ઉલ્લેખ મળે છે. તો હવે આપણે આવનાર વિડીયોમાં ચર્ચા કરીશું કે કળિયુગના કયા કયા પાપને કારણે કળિયુગ પૂર્ણ થઈ ગયો. નમસ્કાર, જય દ્વારકાધીશ.